હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog. તો ફેમિલી, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો ફેમિલી છે ને, હમણાં આપણે બે દિવસ થોડા કામમાં રહ્યા એટલે બ્લોગ નહોતો બન્યો. અત્યારે ચાલી રહ્યો છે આપણો ચૈતર માસ, એટલે કંઈકનું કંઈક છે ને આપણે ક્યાંક બહારનું બહાર જવાનું જ હોય, એટલે બે દિવસ ઘરે કામ પણ વધારે હતું અને બહાર પણ જવાનું થયું, એટલે કંઈ આપણને છે ને ટાઈમ રહ્યો નહોતો બ્લોગ બનાવવાનો. આજે પણ એવું જ છે, છતાં બી મેં કીધું ચલો હવે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો વાગી રહ્યા છે અત્યારે બપોરના ત્રણ અને જસ્ટ જો બધા છે ને હવે આરામ કરીને જાગ્યા જ છીએ, ભૂખ લાગી ગઈ છે, તો મેં કીધું ચલો હવે થોડું ઘણું આપણે છે ને નાસ્તા જેવું કરી લઈએ. તો અત્યારે અમારા લક્ષુભાઈ કહે છે કે પીઝા ખાવા છે, તો બનાવી લઈએ હવે આપણે ફટાફટ પીઝા અને એ પછી આપણે મળીએ. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ ચલો સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે પીઝા રેડી છે અને મને તો છે ને ડબલ ચીઝવાળા પીઝા જ ભાવે, એટલે આપણે ડબલ ચીઝ અંદર એડ કરી દીધું છે. હવે રેડી છે પીઝા, તો ચલો આવી જાઓ હવે પીઝા ખાવા માટે. તો જો મમ્મી છે ને હવે તિજોરીમાં શું મમ્મી કાઢ્યું?
સાડી કાઢી.
નવી નવી સાડી
આવી છે બેન, આવી છે પણ હારી છે એટલે છેલ્લા પર કરાવીએ.
એવું છે,
આવેલી વસ્તુ કોઈ હારી ન હોય. બધા આપણા જેવા ના હોય, બધા આપણા જેવા ના હોય કે સામે આપણે હારું હાલવું પડે.
વ્યવહાર હોય એટલે
આ તો એમ કે જવા દો એમ કે આ આ સાડી સારી છે, મને ગમી એટલે છેલ્લા ફોન કરાવવા.
હા હા, ના ના કલર બી સારો છે, તમને મસ્ત સૂટ થશે.
સરસ બાંધણી સરસ છે, હા, એટલે છેલ્લા ફોન કરાવવા આપો છો ઓરિજિનલમાં.
તો ફેમિલી હવે વાગી ગયા છે સાંજના છ અને મમ્મી લઈ આવ્યા છે દૂધ, એટલે જો આપણે મૂકી દીધું છે ગરમ કરવા માટે અને સાથે આપણે કુકર ચડાવી દીધું છે ખીચડીનું. ખીચડી આપણે બનાવી છે સ્પેશિયલ પપ્પા માટે, કારણ કે આજે છે ને હું અને મમ્મી તો પાછા છે ને જવાનું છે આપણે બહાર જમવા માટે, એટલે પપ્પા કઈ આવવાના છે નહીં. તો પપ્પા માટે છે ને સ્પેશિયલ આપણે મૂકી દીધી છે ખીચડી, કારણ કે પપ્પાને છે ને ખીચડી વધારે ભાવે. એમને રોજ ડેલી તમે ખીચડી આપો ને તો એ ખાઈ લે, એટલે આપણે જો સાદી ખીચડી આજે એમના માટે બનાવી છે. કુકરની સીટીઓ પણ ચાલુ થઈ ગઈ. તો વાગી ગયા છે સાંજના સાડા સાત અને અમે લોકો છે ને અત્યારે આવી ગયા છીએ મારા બાબુના ઘરે, કારણ કે અહીંયા છે ને આપણે ફરીથી પ્લાન બની ગયો છે આજે પાર્ટી કરવાનો. તો જો બધા જ ભેગા થયા છીએ હવે, અને અમારા જો મારી પાછળમાં તમને દેખાય છે ને બધા બધા બેસી ગયા છે હવે ગેમ રમવા માટે. એ લક્ષરાજ, કઈ ગેમ રમેશ બેટા?
Books play.
ઓહો, પછી જો અમારા જાનુ બેન તમે કઈ રમો છો?
Indian bike.
ઓહો, તમે ભાઈ?
Porsche
Indian bike છે. અરે હું ઇન્ડિયન બાઇક જાણે થ્રીડી માં પોલીસને મારું છું.
તમે
હું પોર્શે ચલાવું છું.
આ રે રે રે
આ
છે ને. અને આ બે જો ટબુડિયા. પણ યુગવીર, મને એમ કહીશ, તમે કઈ કઈ ગાડીઓ ચલાવો છો?
હું તો નિશાન જીટીઆર, સૌથી દુનિયાની મોંઘી ગાડી.
ઓહો, આવી બધી તો મને નથી ખબર.
આઈ રેજો, બ્લેક કલરમાં કરી છે.
એવું છે એમ ને?
હજુ સુપરા પડી છે, મસ્ટેંગ પડી છે, ફરારી પડી છે, શું કહેવાય ઓલી મહિન્દ્રા થાર પડી છે, મોડિફાઈ મહિન્દ્રા થાર પડી છે, રોલ્સ રોયસ પડી છે, બધી પડી છે. ઇન્ડિયન, બધી ઇન્ડિયન. ખાલી ખટારો અને સ્વિફ્ટ નથી. રિક્ષા આવી ગઈ આ વખતે, અપડેટ થાય છે આમાં રોજ રોજ.
એવું છે.
રિક્ષા અત્યારે આવી છે અને નવો નવો એરપોર્ટ આવ્યો અને આ આરે ને નવું એરપોર્ટ આવ્યું, આ નગર પહેલા નહોતું. અને આ નવું નવું ગાડી આવી.
હા હા
અને જૂની જે જૂની થાર હતી ને એને ડિલીટ મારીને નવી ઓલ્ડ નવી થાર આવી.
હા,
પછી ઓલ્ડ ને રાખી અને પછી જે જૂની થાર હતી એને બી પાછ વાપસ લાવી દીધી.
એવું છે. તો ફેમિલી છે ને, બાકી જોરદાર ના કેટલું બધું અમારે યોગવીરભાઈને છે ને જ્ઞાન છે. બાકી મને તો આટલું બધી ગાડીમાં કઈ ખબર પડતી નથી અને આટલી બધી ગેમો રમે છે આ ભાઈ. આપણે તો આપણા જમાનામાં છે ને બસ ગિલ્લી દંડા ને ક્રિકેટ ને આંધળો પટ્ટો ને કહેવાય ને દોડ પકડ ને એવું બધું જ આપણે તો રમ્યા છીએ.
સૌથી વધારે ગાડીઓની નોલેજ આપણને,
પણ આ બધાનું બાકી
મને સૌથી વધારે ગાડીઓની નોલેજ.
હા, એ તો મને લાગ્યું જ ભાઈ તમે રમો છો ઉપરથી. શું લખશું?
બીજે બીજે બીજે
ગેમ ડાઉનલોડ કરી તો ના.
અમાર ભાઈને ફરી બીજી નવી ગેમ ડાઉનલોડ કરવી છે બેટા? લાવો કર દો હો હમણાં.
મોહિની બાબા, મોહિની બાબા, મોહિની બાબા, હું મારું ગેમનું ફોલ્ડર દેખાડું.
શું? હા બતાવો તો.
આ પહેલી આ પહેલી ગેમ,
બહુ બધી ગેમ છે.
આ બી આ ત્રણ ચાર જેટલી ગેમ, અને આ હવે આ આ બધી ગેમો.
બાપરે બાપ, આમ જો ફેમિલી, આખો ફોન અમારા યુગવીર ભાઈનો છે ને ગેમથી જ ભર્યો છે ને યુગવીર?
આ ગેમ.
તો બસ હવે છે ને જમવાનું આપણું રેડી થઈ રહ્યું છે, તો ચલો આવી જાઓ તમે પણ જમવા માટે.
છે ને જમીને બધા જ હવે અત્યારે જ ફ્રી થયા છીએ અને બ્લોગ પણ આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.